સ્ટાર્ટ.
મારું નામ અજયભાઈ રાયચુરા.
થોડું જોરથી.
અમે આ બધા ભોજરાજપરાના રહેવાસીઓ છીએ અને અહીંયા આગળ જે આ જેલની જગ્યા છે, જૂની જેલની જગ્યા, જે 26/1/2001માં ધરતીકંપ વખતે ધ્વંસ થઈ ગઈ છે. ત્યાર પછી સરકાર દ્વારા કોઈ પણ જાતનું આ બાબતમાં એક્શન લેવામાં નથી આવ્યું. અહીંયા પહેલાં જૂની પોલીસ ચોકી હતી, એ પણ અત્યારે બંધ છે અને એની જગ્યા પણ ફેરવી દેવામાં આવી છે. હકીકતમાં આ જગ્યામાં ઘણું બધું ન્યુસન્સ થાય છે. અત્યારે અહીંયા આ જગ્યાની અંદર તમે જોશો કે અસામાજિક તત્વો બેસતા હોય એવું આપણને લાગે છે. બીજું કે અહીંયા છોકરાઓ અહીંયા ક્રિકેટ રમતા હોય છે. ઘણી વખત ત્યાં એવું બને છે કે એના દડા અહીંયા જેલની અંદર વ્યા જાય છે. હવે આ પડી ગયેલી હાલતમાં ડગુમગુ થતી આ જેલની અંદર જો એના દડા લેવા માટે છોકરાઓ આવે અને ક્યારેક એના માથે કોઈ આનો સ્લેબ બ્લેબ પડે તો આવું કંઈ બને તો એને માટે જવાબદાર કોણ રહેશે? આ બાબતની અત્રે રજૂઆત પણ કરી છે, કેમ કે પાછળની સાઈડમાં એક સ્લેબ પણ પડી ગયેલો હાલતમાં છે. અને ઘણી વખત એવું બને છે કે ગાય પોતાના ખોરાક માટે થઈને અંદર જેલની અંદર ઘણી વખત વહી જાય છે, ત્યારે પોલીસ ચોકીની અંદર, ત્યારે આ રહેવાસીઓ બધા બહાર આવીને તેને બહાર કાઢવાની કોશિશ કરે છે. આવું ઘણી વખત બનેલું છે. તો આ બાબતની અમે રજૂઆત ચીફ ઓફિસરને તેમજ મામલતદાર ઓફિસને, ડીવાયએસપી ઓફિસને એમ સમગ્ર જગ્યાએ કરેલ છે. જો આ બાબતની અંદર યોગ્ય પગલાં લેવામાં નહીં આવે અને કોઈ પણ કોઈની જાનહાનિ થશે તો આ અંગે સરકાર જવાબદાર રહેશે. અમે આ અંગે હજી પણ ઉચ્ચ કક્ષાએ જો કોઈ તાત્કાલિક પગલાં નહીં લેવામાં આવે તો માર્ગ મકાન વ્યવહાર કમિશનર કચેરી તેમજ મુખ્યમંત્રી શ્રી, ધારાસભ્યશ્રી, આપણા માજી સાંસદ શ્રી રમેશભાઈ ધડુક એ બધાને પણ આવેદનપત્ર આપવાની અમારી તૈયારી છે. તો અમારી એવી માંગણી છે કે આ અંગે તાત્કાલિક ઘટતી કાર્યવાહી કરવામાં આવે.